નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જૈન દેરાસરોમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ, પંદર પોઈન્ટ સાઠ લાખથી વધુ મુદ્દામાલ કબજે. વડોદરા ગ્રામ્ય પોલીસે જૈન દેરાસરોમાં ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. કરજણ તાલુકાના કંડારી ગામ પાસે આવેલા રાજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ નજીકના જૈન દેરાસરમાં ચોરીની ઘટના બની હતી, જેમાં ચાંદીની મૂર્તિઓ, દાગીના સહિતનો કિંમતી મુદ્દામાલ ચોરાયો હતો. તપાસ દરમિયાન પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે. ઝડપાયેલા આરોપીઓમાં રાહુલ મેડા, વિકેશ મેડા, અરવિંદ ભાભોર, હિરજી બિલવાડ અને નિલેશ પંચાલનો સમાવેશ થાય છે. કુલ રૂપિયા પંદર લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે. એસપી સુરેશ અગ્રવાલ, વડોદરા ગ્રામ્ય દ્વારા પત્રકાર સંબોધિત કરવામાં આવ્યું હતું.
એના સિવાય અગાઉ
નહીં, અત્યાર સુધી પકડાયા નથી.
કોઈ હિસ્સો બિસ્સો કોના પર્સન્ટેજ, કેટલા પર્સન્ટેજ નક્કી હતા લોકોના?
હા.
પર્સન્ટેજ નક્કી હતા?
હા, આ લોકોએ બરાબર બરાબર વેચણી કરી હતી પૈસાની. દાહોદના, બધા ગુજરાતના છે.
હમણાં આયેલા એ લોકો.
અંદાજિત ચોરી જો છે તે વીસેક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે સત્તરથી અઢાર લાખ અઢાર લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ જો છે, નેવું ટકા અંદાજિત જો છે પોલીસ રિકવર કરવામાં સક્ષમ રહી છે.
આ ગેંગ કઈ ગેંગ છે? જેમાં તમે કીધું કે મંદિરો, જૈન મંદિર ટાર્ગેટ કર્યું, તો ગેંગનું નામ શું છે, ક્યાંની છે અને કેટલા સુધીમાં
આ મોટા ભાગે જો આરોપીઓ છે તે બધા નાંદેલ નાંદેલ ખલાવ ગામ, દાહોદના રહેવાસીઓ છે અને આ લોકો એવી રીતેના ગુનાઓ જો છે ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે. બધા લોકો મોટા ભાગે એકબીજાની નજીક જ ગામની અંદર રહે છે અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા, નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે તો પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે. આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે વીસ દિવસ અગાઉ કરજણની અંદર હાજર થાય છે, એક સાઇટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને વીસ દિવસથી આ મંદિરની રેકી કરતા પછી પોતાના સહ આરોપીઓને દાહોદથી બાય ટ્રેન બોલાવ આ ગુના આચરવા માટે બોલાવે છે અને રાતોરાત આ ચોરી કરીને એ લોકો ત્યાંથી નાસી જાય છે.
આપણે કેવી રીતે આપણે
કેવી રીતે?
આની અંદર જો છે મોટા ભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને tower dump data, C C T V data અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ, આ તમામનો ઉપયોગ જો છે તે યુઝ કરવામાં આવ્યું છે. ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે સાડા ચારસોથી વધારે કોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે. સર્વપ્રથમ પોલીસ દ્વારા આ તમામ વિસ્તારના તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા, but we were unable to get any major leads because C C T V કેમેરાનું network એટલું વધારે નથી. બટ મોટાભાગે મંદિરના નજીકથી આ સમજણ પડી હતી કે ત્રણ મુખ્ય આરોપી ત્યાં મંદિર ચોરી કરવા માટે આવ્યા છે. એના પછી totally we were dependent on mobile networks और टावर डंप एनालिसिस करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई हो गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं. एंड then एक अक्यूज का जब हमारे पास में नंबर आया, then आगे से आगे कड़ी जुड़ती गई. ये ऑपरेशन जो है, ये संयुक्त ऑपरेशन के अंदर तमाम L C B, S O G, local police के सब मिला के तकरीबन एक सौ बीस जितने પુલિસ અધિકારી કર્મચારી આ ઓપરેશનની અંદર સામેલ હતા અને અમે ખુશી છે કે અમે એટલું વધારે મુદ્દામાલ રિકવર કરી ચૂક્યા છીએ.
સર, આ જે રિસીવર.
ભગવાન વગર ભક્ત અધૂરો છે. સમાજ ખૂબ જ વ્યથિત હતો. એ મૂર્તિ જે હતી એ પ્રતિષ્ઠિત મૂર્તિ હતી. આજે આપણે ઘરમાં એક બાળકને પણ રાખીએ છીએ તો એક બે મહિના ચાર મહિનામાં એની સાથે એક અનોખો એક સંબંધ બંધાઈ જાય છે. તો આ તો તીન લોકના નાથ ભગવાન હતા અમારા, તો એની સાથેની લાગણી કદાચ તમે સમજી શકશો.
આરોપી પકડાઈ ગયા છે.
આરોપી પકડાઈ ગયા છે. જૈન સમાજને આજે ખબર પડી, ખૂબ જ ખુશીનો માહોલ છે. ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી એ સાબિત થઈ ગયું છે. અને સમગ્ર દિગંબર જૈન સમાજ વતી હું પોલીસ ટીમનો આભાર પ્રકટ કરું છું. જૈન સમાજ સદૈવ એમની ઋણી રહેશે. તેમજ સમગ્ર મીડિયાનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ, કેમ કે મીડિયાએ પણ ખૂબ જ મહેનત કરી છે. મીડિયાએ પણ આ સમાચાર દૂર દૂર સુધી બધી જગ્યાએ ફેલાવ્યા છે, એની પણ ઇફેક્ટ જોવા મળી રહી છે.
હજી એક મૂર્તિ દાદાની મળી નથી રહી એને.
એ અમારી માટે ખરેખર ખૂબ જ દુઃખદ સમાચાર છે કે અમારા જે મૂળ નાયક હતા આદિનાથ ભગવાનની મૂર્તિ એ લોકોએ પીગળાવી દીધી છે. ખરેખર એ અમારી માટે દુઃખદ સમાચાર છે.
એક મૂર્તિ તળાવમાં નાખી દીધી છે એવું પણ પોલીસ કહે છે, એ કઈ મૂર્તિ હતી?
હા, તો એ એકચ્યુઅલી અમારી ત્રણ મૂર્તિઓ ચોરી થઈ હતી. એક ચાંદીની હતી, એક મૂંગાની હતી અને એક પંચધાતુની હતી. જેમાંથી ચાંદીની મૂર્તિ એ લોકોએ પીગળાવી દીધી છે અને પંચધાતુની મૂર્તિ રિકવર કરી છે. કદાચ તળાવમાં નાખી દીધી છે એ મૂંગાની મૂર્તિ જ હશે.
મમતા શાહ.